દિવાળીની ઉજવણી વચ્ચે રાપર તાલુકાના સેલારી ગામમાં અંધકાર. રૂખડભાઈ ભલાભાઈ એક મહિના અને દસ દિવસથી ગુમ. માતાના આંસુએ ભીની કરી દિવાળી. રાપર તાલુકાના સેલારી ગામનો યુવાન રૂખડ ભલાભાઈ છેલ્લા એક મહિના અને દસ દિવસથી ગુમ. રૂખડભાઈ ભેંસુ ચારવા માટે ડુંગરાળ જંગલ વિસ્તારમાં ગયા બાદથી નથી મળ્યા. છેલ્લી વખત બપોરે બાર વાગ્યે નાના ભાઈને મળ્યા અને બે વાગ્યે ને ચાર મિનિટે છેલ્લી વાર ફોન પર વાત થઈ. તમારું નામ, તમારા ભાઈનું નામ?
મારું નામ વિજયભાઈ ભરવાડ અને મારા ભાઈનું નામ રૂખડભાઈ ભરવાડ.
તમે આ જગ્યા ઉપર કેટલો સમય પહેલા અહીંયા કને આવ્યા હતા અને તમારો ભાઈ અહીંયાથી કેટલો સમય પહેલા ખોવાઈ ગયો છે?
અમે બે એક વર્ષથી અહીંયા જ રહીએ છીએ, અહીંયા જ વાડા છે અમારા. ને મારો ભાઈ આ દસ તારીખને ખોવાણો.
દસ તારીખ કેટલો સમય થયો?
એક મહિનો ને દસ દી થયા.
એક મહિનો ને દસ દિવસ પહેલા.
દસ દિવસ, હા.
અહીંયા તમે કેટલા વાગે હતા?
અમે અહીંયા સાડા પાંચ વાગે આવ્યા હતા ને ઢોરા દોઈને સાડા સાત વાગે હું આમ ઘરે ગયો રાપર ને મારો ભાઈ એ ભેંસું ચરાવવા ગયો. મારો ભાઈ આ સાઈડ ભેંસું ચરાવવા ગયો ને હું દૂધ લઈને રાપર ઘરે ગયો.
મોબાઈલનું લોકેશન છેલ્લે બે વાગ્યે ને પંદર મિનિટે રાપર શહેરમાં નવ કિલોમીટર દૂર. ત્યારબાદ મોબાઈલ બંધ. પરિવારે રાપર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી, પરંતુ આજ સુધી ફરિયાદની નકલ આપવામાં આવી નથી. બહેને કહ્યું, પોલીસે જવાબ આપ્યો, તમારે ભાઈ જોઈએ છે કે ફરિયાદની કોપી? મીડિયા ટીમે ઘટના સ્થળ અને ડુંગરાળ જંગલ વિસ્તારનું નિરીક્ષણ કર્યું. પહાડી વિસ્તાર સુધી પહોંચવા સવા કલાકનો સમય લાગ્યો.
દર્શક મિત્રો, આજ હું તમારી સમક્ષ એક દર્દભરી સ્ટોરી અને કરુણ સ્ટોરી લઈને આવ્યો છું, કારણ કે અત્યારે હાલ દિવાળીનો માહોલ છે. આપણે ઘરે ઘરે દીવા પ્રગટાવી રહ્યા છીએ, ત્યારે એક પરિવારનો દીપક જે એક મહિનો ને દસ દિવસથી લાપતા છે, એની હજુ સુધી કોઈ પણ જાણકારી નથી, પતો નથી કે એ વ્યક્તિ ક્યાં છે. અને એ વ્યક્તિ એક મહિનો અને દસ દિવસ પહેલાં તેમના નાના ભાઈ સાથે અહીંયા કને મુલાકાત થયેલ છે અને એમના નાના ભાઈ એમને જમવાનું આપવા માટે આવેલ છે બપોરના સમયે. અને હજી સુધી એ પરિવારને એમનો છોકરો નથી મળ્યો, એ બાપને એમનો દીકરો નથી મળ્યો, એ માને એમનો દીકરો નથી મળ્યો. અત્યારે દિવાળીનો સમય છે, નવા વર્ષનો સમય છે, પરંતુ એક પરિવાર એમનો છોકરો હજુ પણ શોધી રહી છે. અને આપણી સાથે અત્યારે એમના નાના ભાઈ છે, એમની સાથે આપણે વાત કરીશું કે એ અહીં કને એમની ભાઈ સાથે ક્યારે મળ્યા હતા અને કેવી રીતે મુલાકાત થઈ હતી. તમે તમારા ભાઈને દસ તારીખના નવ દસ દસ નવ બે હજાર પચીસના મળવા આવ્યા લાસ્ટ છેલ્લે આ જગ્યા પર, ત્યારે કેટલા વાગે આવ્યા અને કેટલો સમય રોકાયા?
હમ સાડા અગિયાર સાડા અગિયાર સાડા અગિયાર વાગે અહીંયા આવ્યો હતો રોટલો દેવા ને જમાડીને એને બારક વાગે અહીંયાથી નીકળી ગયો.
આ કઈ જગ્યા કહેવાય?
આ લઈવારી તરાવડી કે આપણે.
એટલે તમારા ભાઈએ તમને જણાવ્યું કે લઈવારી તરાવડી પાસે, બરોબર, લઈવારી તરાવડી પાસે જમવાનું દેવા માટે આવો એટલે તમે અહીંયા કને આવ્યા સાડા અગિયાર વાગે અને બાર વાગે અહીંથી નીકળી ગયા.
જમવા દેવા આવો. હમ હમ અહીંથી નીકળી ગયો.
ત્યાર પછી તમારા ભાઈ સાથે મુલાકાત થઈ તમારી કે કોઈ વાત થઈ?
ના, મુલાકાત નહીં, બે વાગે વાત થઈ હતી.
શું વાત થઈ
ખાલી ઢોરા બાબત વાત થઈ હતી કે અહીંયા જોવા ગયો કે નહીં એમ કઈ.
ત્યાર પછી તમને
ના, ત્યાર પછી ફોન સ્વિચ ઓફ બતાડે. સાડા ચાર વાગે એક કોલ કર્યો હતો પણ સ્વિચ ઓફ બતાડતો હતો.
તમને ખબર ક્યારે પડી કે તમારા ભાઈ ખોવાઈ ગયા છે?
આમ મોડું થઈ ગયું હતું ને સાડા આઠ જેવું થઈ ગયું હતું ત્યારે ખબર પડી. મારા મામાને એને ફોન કર્યો, એ બધા ગોતવા આવ્યા, પછી ખબર પડી કે ગુમ થઈ ગયો.
દિવાળી અને પાડવા જેવા પર્વે પરિવાર દુઃખમાં ગરકાવ. માતા મીડિયા સાથે વાત કરતી વખતે રડી પડ્યા. દીકરો પાછો આવી જાય એ જ દિવાળી છે અમારી. માતાના આંસુએ સૌના હૃદય હચમચાવી દીધા. ગ્રામજનો અને સ્થાનિકો પણ પ્રાર્થના કરી રહ્યા છે કે નવું વર્ષ આ પરિવાર માટે આશાનું કિરણ લઈને આવે.
પોલીસ થાણે અમે કેસ કરી આવ્યા, હજી કોઈ જાતનો પતો નથી મારા દીકરાનો.
નમસ્કાર, હું સુરજ લુહાર આપની સમક્ષ આજે એવી દુઃખભરી દુઃખદ સ્ટોરી લઈને આવ્યો છું, કારણ કે હાલ દિવાળી ચાલી રહી છે તેવા સમયમાં એક માતા અને એક પિતા પુત્રથી અને એક ભાઈ અને એક બહેન ભાઈથી એક મહિનો અને દસ દિવસથી વિખૂટા થઈ ગયા છે. એટલે કે એક મા બાપનો દીકરો અને એક બેન અને ભાઈનો ભાઈ એક મહિનો અને દસ દિવસથી ખોવાઈ ગયા છે. તેમનો આજ દિવસ સુધી કોઈ પણ પતો નથી. માતા એની કરુણ ઘટના દર્શાવતી મીડિયા સમક્ષ રડી રહી છે. દર્શક મિત્રો, આપણે આખા દેશમાં હાલ જ્યારે દીવા પ્રગટાવી રહ્યા છીએ ત્યારે આ એક એવું ઘર છે જેમનો દીપક એક મહિનો અને દસ દિવસથી ગુમ થઈ ગયો છે અને એમનો હજી સુધી કોઈ પતો નથી. તેમજ બેન મીડિયા સમક્ષ જણાવી રહી છે કે એમને જ્યારે રાપર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી અને ત્યારબાદ થોડા દિવસો બાદ એ ફરિયાદની નકલ લેવા માટે ગયા ત્યારે એમને રાપર પોલીસ તરફથી જવાબ મળ્યો કે તમને ભાઈ જોઈએ છીએ કે ફરિયાદ. પૂર્વ કચ્છ પોલીસને મારી નમ્ર વિનંતી છે કે આ પરિવારનો એક દીકરો એક મહિનો અને દસ દિવસથી ગુમ છે, જેનો આજ દિવસ સુધી પોલીસ કોઈ પણ પતો નથી લગાવી શકી અને પરિવાર સાથે આવું ગેરવર્તન શા માટે?
પોલીસ થાણે અમે કેસ કરી આયા, હજી કોઈ જાતનો પતો નથી મારા દીકરાનો.
શું કહે છે પોલીસ? શું કહે છે?
પોલીસ કે છે અમે ગોતી છીએ, પણ શું ખબર ગોતે કે નથી ગોતતા એમ. મારો દીકરો અભરો છે.
શું કહેશો તમે? પ્રશાસનને શું કહેશો?
મારા મારો દીકરો ગોતી આવે, બીજું કઈ નહીં. અમે એમ કહેવા માંગીએ છીએ.
ક્યારે તમારો ભાઈ ગયો?
એક મહિનો ને દસ દિવસ થયા.
તમને કેવી રીતે જાણ?
મારા ભાઈનો નનકાનો ફોન આવ્યો હતો. એ કે ભાઈ આવ્યો ઘરે? મેં કીધું ના, હજી નથી આવ્યો. તો પછી બધા ગોતવા ગયા રાતે. પછી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી, પણ પોલીસ વાળા હજી કાંઈ જવાબ દેતા નથી.
શું કહે છે પોલીસ? શું કહે છે?
પોલીસ કાંઈ કહેતી જ નથી કે તમને ખબર છે, અમને કાંઈ ખબર નથી.
બોલ,
એફઆઈઆરની કોપી માંગી તો એફઆઈઆરની કોપી નથી દેતા. હજી આટલું ટાઈમ થયું તો દીધી નથી કે તમારે એફઆઈઆરની કોપી ખપે કે ભાઈ ખપે. પોલીસ વાળા કાંઈ જવાબ જ નથી દેતા.
એવું કોણ કહે છે તમારે એફઆઈઆરની કોપી જુએ કે?
એવો પોલીસ વાળા કે અમે જ્યારે નિવેદન દેવા ગયા ને ત્યારે પોલીસ વાળાએ કીધું હતું એવું.
કેટલા દિવસ પછી તમે નિવેદન આપો?
ત્રણ દિવસ પછી.
ત્રણ દિવસ પછી રાપર પોલીસે તમને
હા, રાપર પોલીસે.
અમે ખૂબ હું ગયા, સાહેબને કીધું કીધું અમારો છોકરો ખોવાઈ ગયો છે, અમને કોઈ જાતની ખબર નથી ક્યાં ગુમ થઈ ગયો છે. અમે માલમાં હતા, રેઢો માલ આવ્યો ત્યારે અમને ખબર પડી કે આ છોકરો નથી. બસ પોલીસવાળાએ કીધું અરે છોકરા ગયા બધા કેસ કરવા, હું તો હાજર હતો નહીં.
તમે ફરિયાદ લખાવવા માટે તમે ગયા હતા પોલીસ સ્ટેશન?
હા, હું ને મારો ભાઈ, મારા મામાનો છોકરો અમે જ ગયા હતા.
ક્યારે ફરિયાદ લખાવવા ગયા પોલીસ સ્ટેશન?
ફરિયાદ તો જ્યારે ખોવાણો ત્યારે સાંજના સાડા દસ વાગે જ ગયા હતા.
શું કીધું પોલીસ સ્ટેશન?
પોલીસ સ્ટેશનમાં એ ગુમ થયો એને બધી નોંધ લખાવીને એ કરીને તો કે ચોવીસ કલાક પછી કે આ કેસ ઉપર કે જોવામાં આવશે.
એના પછી શું કીધું? અત્યાર સુધી પોલીસ શું જવાબ આપે છે?
અત્યાર સુધી કાંઈ જવાબ નથી આપતી. એમ કહે છે કે લોકેશન રાપર ગેલીવાડીમાં બતાડે છે ને બાકી કાંઈ જવાબ નથી આપતી.
ક્યારનું લોકેશન ગેલીવાડીમાં બતાવે?
ગેલીવાડીમાં બે ને પંદરનું લોકેશન બતાડે.
એવું કોને કહ્યું તમને?
અમને પોલીસવાળાએ કીધું.
બે ને પંદરનું.
હમ.
તમારી વાત છેલ્લી ક્યારે થઈ હતી તમારા ભાઈ સાથે?
મારી વાત બે ને ચાર મિનિટે થઈ હતી.
બે ને ચાર મિનિટ વાત થઈ.
હમ.
કેટલી વાર વાત થઈ હશે?
કદાચ એક બે મિનિટ થઈ હશે.
એક મિનિટ વાત.
હા.
અને રાપર પોલીસ એ મોબાઈલ અત્યારે ચાલુ હતો કે બંધ થઈ ગયો?
ના, મોબાઈલ બે ને પંદરે જ બંધ થઈ ગયો હતો.
બે ને પંદરે મોબાઈલ બંધ થયો. બંધ થયો ત્યારે ક્યાં મોબાઈલ બતાવે છે?
હા, ગેલીવાડીમાં રાપર.
રાપરમાં.
હા.